અમરેલીના બગસરાની શાળાની ઘટના બાદ બનાસકાંઠામાં પણ શાળાના વિદ્યાર્થીના હાથ પર કાપાની ઘટના સામે આવી.
અમરેલીના બગસરાની ઘટના બાદ બનાસકાંઠામાં પણ શાળામાં બાળકોના હાથ પર કાપાની ઘટના સામે આવી છે. જોકે પ્રથમ તો શિક્ષક દ્વારા આખો મામલો દબાવી દેવાયો હતો, પરંતુ વાલી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા શિક્ષણ અધિકારી તપાસના આદેશ આપ્યા હતા અને તપાસના આદેશ બાદ 6 જેટલા બાળકોના હાથ પર કાપા પડેલા નજરે પડ્યા. જોકે તે બાદ શિક્ષણ વિભાગ અને બાળ સુરક્ષા વિભાગે શાળામાં કાઉન્સેલિંગ પણ હાથ ધર્યું. ત્યારે આ બાળકો ક્યાંક ઓનલાઈન ગેમિંગનો ભોગ તો નથી બન્યા, જેને લઈ ડીસા દક્ષિણ પોલીસે પણ તપાસ હાથ ધરી છે. અમરેલીના બગસરામાં શાળામાં વિડીયોના રવાડા ચડેલા બાળકે એક સાથે સાથી છાત્રોને હાથ પર બ્લેડના કાપા કરે તો 10 રૂપિયા આપવાની વાત કરી હતી, જેમાં 40 જેટલા છાત્રોએ પોતાના હાથ પર ઘા કર્યા હતા. એ ઘટનાની સાઈ સુકાઈ નથી ત્યાં જ ડીસાની રાજપુર પ્રાથમિક શાળામાં પણ બાળકોના હાથ પર કાપા જોવા મળ્યા. જોકે રાજપુર શાળામાં જે પ્રકારે હાથ પર કાપા જોવા મળ્યા અને જે બાદ વાલીએ શિક્ષણ અધિકારીની રજૂઆત કરી. જોકે શિક્ષણ અધિકારી તપાસના આદેશ આપ્યા હતા અને તપાસના આદેશ બાદ પ્રથમ એવું તથ્ય સામે આવ્યું કે બાળકોએ રમત રમતમાં પોતાના હાથ પર કાપા કર્યા છે. એટલે શાળાના આચાર્ય આ ઘટનાને ગંભીર નથી ગણાવી રહ્યા અને ઉલટી શાળા બદનામ થાય તેવું કહી રહ્યા છે. પરંતુ જે પ્રકારે શાળાના સ્ટાફ દ્વારા બાળકોનું ગઈકાલે કાઉન્સેલિંગ કરાયું અને જે બાદ આ ઘટના સામે આવી. જો કે જે કાપા દેખાય છે તે બ્લેડના ઘા હોવાનું દેખાય છે, પરંતુ અત્યારે તો આખી ઘટના દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે ચિંતાનો વિષય એ છે કે જો મોબાઈલ બાળકોને ગેમના રવાડે ચડ્યા હોય અને હિંસક પ્રવૃત્તિ તરફ વળ્યા હોય તો આ બાબતે ચિંતાજનક છે અને ત્યારે તો મનોચિકિત્સકનું માર્ગદર્શન અને બાળકોનું કાઉન્સેલિંગ પણ કરાવી રહ્યું છે.
બાળકો રમતા રમતા ઘણીવાર શું ચેલેન્જિંગને કંઈક વાતો કરતા હોય છે. એમ કરતાં કરતાં બે ચાર પાંચ બાળકોએ અમને બતાવ્યું કે સાહેબ, આ છોકરાઓએ થોડુંક હાથ ઉપર એને કંઈક વગાડ્યું છે, જોજો. એટલે અમે જોયું તો સામાન્ય કંઈક એના કંઈક રિસોટા થયેલો ને એવું અમે જોયું. એટલે એમાં વાતમાં કંઈ બહુ હતું નહીં, એટલે અમે બહુ લક્ષમાં ના લીધું. છોકરાઓને સમજાય કે ભાઈ, આવું કેમ કરો છો? અને મેં થોડો સંશોધન માટે પૂછ્યું બી ખરી કે ભાઈ, કેમ આ વગાડ્યું તે? કે મારા મિત્રે સાહેબ મને એમ કહ્યું કે તું આવું કરી શકે, કે જો મારામાં તાકાત છે, અમે કરી શકીએ. એટલે પહેલાં કેમ ના કરી શકું? એટલે એને એનાથી કે એક સામાન્ય પેલા ઘસરકા એને હાથ ઉપર કર્યા. બીજા છોકરાને પૂછ્યું કે ભાઈ, તે કેમ કર્યું? તો એણે એમ કહ્યું કે સાહેબ, મને મારી માની સોગન આપી હતી, મારા પપ્પાની સોગન આપી, એટલે મેં કર્યું. એટલે અમે જોયું કે ભાઈ, આમાં વાતમાં કશું છે ને, થોડા બાળકોને સમજાવીને છોડી દીધું. બીજા દિવસે પેપરમાં અમે જાણ્યું કે ભાઈ, બગસરાનો કિસ્સો આવ્યો ને, એટલે અમે થોડા ગંભીર બન્યા કે ભાઈ, અમે આપણે થોડીક જાગૃતિ લાવીએ. એટલે બાળકો માટે અમે 1098 પર ફોન કર્યો કે ભાઈ, અમારા સાહેબ આવી કંઈક ઘટના બની છે. અને મેં અમારા સાહેબને બી વાત કરી, ટીપીઓ સાહેબને, કે ભાઈ, બાળકોમાં જાગૃતિ આવે, વાલીઓમાં થોડી જાગૃતિ આવે અને આ કેમ બની એમાં થોડુંક સંશોધન થાય તો બાળકોમાં કંઈક નુકસાન થતું અટકી શકે. બાય ચાન્સ કદાચ 10 8 એક છોકરાની જગ્યાએ બીજા દિવસે બીજા છોકરાઓ વધારે કરે અને બધા છોકરાને નુકસાન થાય, કાલ બીજી શાળાઓ નહીં કરે. એટલે અમે કાઉન્સિલિંગ માટે એમને બોલાયા કે મેં કહ્યું સાહેબ કે અમે તમારે ત્યાં આવશું ને એ લોકો સાહેબ અમારે ત્યાં આવ્યા, એમને બાળકોને મળ્યા, વાલીઓને મળ્યા, સમજાયા અને એ એમની રીતેનો એમનો સાયકોલોજીકલી અભ્યાસ ચાલુ છે કે બાળકો કોઈ ગેમનો શિકાર છે, કોઈ ચેલેન્જથી કર્યું છે અથવા અન્ય કોઈ કારણ છે. એટલે એ એમની રીતની હાલ વસ્તુ ચાલુ છે ને એ એ રીતની અમારે માર્ગદર્શન મેં કાલે એ લોકોને બોલાવ્યા હતા. હાલ અમે જોયું છે બધા જ બાળકોને આજે તો શું તે પેલા ડરી ગયેલા કારથી છોકરાએ નથી આવ્યા. આજે તમારા બાળકોની હાજરી પર પણ અસર થઈ છે. કોઈ વાતમાં કે વિષયનું કોઈ કારણ નથી. હમણાં પોલીસ ડિપાર્ટમેન્ટના માણસો પણ આવ્યા. આ તમને આજે કહું છું, આજે તમે મારા વર્ગની સંખ્યા જોઈ લો, ઓછી તો છે જ, આવતીકાલે 50% થઈ જશે. એટલે વાતનો કોઈ વિષય ના, એને વાતનું વતેસર કરી અને શાળાનું શિક્ષણને એને બગાડવા જેવું હાલ તો મને લાગી રહ્યું છે. અમે જે જાગૃતિ બતાવી છે, કોઈ વાતના વિષયમાં કશું છે નહીં, પણ એ જાગૃતિ બતાવવાને લીધે અમારી પણ માનસિક પરેશાની હાલ થઈ રહી છે અને બાળકો પણ ડરી ગયેલા છે. પોલીસ ડિપાર્ટમેન્ટ, પોલીસ એના ડ્રેસ પહેરીને શાળામાં આવે તો શું થાય? પણ અમે જવાબ આપવા માટે બંધાયેલા છીએ, પણ આવું બધું ન થાય, છોકરાના શિક્ષણ ઉપર નેગેટિવ અસર ન થાય એવું કરવા કહેવાની મારી ખાસ આપ સૌને વિનંતી છે. Thank you.
સાહેબ, આ નિર્દોષ રમતો હતી બાળકોની આપના કહેવા પ્રમાણે, જો પણ ઓનલાઈન ગેમિંગનો શિકાર બન્યા હોય ને આ પ્રકારે કર્યું તો એ ખૂબ ગંભીર બાબત છે અને અન્ય વિદ્યાર્થીઓ ના પડે એટલા માટે આ ગંભીર બાબત છે.
હા, હમ હમ હા સાહેબ, એટલા માટે સાંભળો, આપ સાચા છો, એ ગંભીરતા અમે લીધી એટલા માટે જ અમે કાઉન્સિલિંગ કરાવી. અને આજે બી મેં એ લોકોને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી એમના મિત્રોને પણ બોલાયા છે કે જે છોકરાએ છે એને બતાવીએ, એની આપણે ટ્રીટમેન્ટ પણ કરાવીએ. જો એવું લાગતું નથી પણ આપણે પ્રોસેસ પણ કરાવી દઈએ કે જરૂર લાગે તમે ટીટીને ઇન્જેક્શન પણ આપણે વપરાવીશું. એ ગંભીરતા વિષયમાં એ કારણ શું છે એનું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ એ લોકો કરી રહ્યા છે, બાલ સુરક્ષા અધિકારી એનું વિશ્લેષણ કરી રહ્યા છે. અને એમણે એમાં જોયું, વાલીઓના જે હતા એમના એમણે ફોન બી લીધા, જોયા તો એની અંદર કે એવા વિડીયો ગેમ કે એવું કંઈ હતું નહીં એમને હાલ એવું, પણ છતાં બી એ લોકો એમનો અભ્યાસ કરી રહ્યા છે. આજે બી મેં એમનો સંપર્ક કર્યો, સાહેબ અમારો અભ્યાસ ચાલી રહ્યો છે અને જે બી હશે એમ એનું તારણ મેં તમને કહીશું.
અચ્છા, બાળકોની પ્રાથમિક પૂછપરછ કરી તે બાળકોએ કંઈ કહ્યું છે?
જી હા, કહ્યું ને, મેં તમને જે વાત કરી એ જ બાળકોએ કહ્યું, એ જ બાળકોએ કહ્યું. બાળકોને અમે વ્યક્તિગત પૂછ્યું. બાળકોને તો અત્યારે શું છે કે બાળકો કંઈ મોટો ગુનો કરી દીધો છે એવું ફિલિંગ કરી રહ્યા છે. હવે તો અમારે જોડે બી આવતા ડરે છે. શાળામાં એ બાળકો તો આજે આવે જ નથી. મેં તપાસ કરી કેટલા બાળકો છે, કદાચ કારણ કે આટલા બધા આવશે મારે જવાબ આપવાનો થાય તો બાળકો અત્યારે છે જ નહીં, એ છોકરાઓ આવે જ નહીં. કદાચ વાલીઓ પણ અમને ના મોકલતા એવું બને ને, અને એને એમ થાય કે આ તો પોલીસ કેસ થાય, વાલીઓને પકડી જાય, આવું તો ડર હોય ને, આવું બધું ચાલ્યું.
સર, બાળકોએ કશું કર્યું હોય ને ક્યાંક શિક્ષકોએ દંડ ફટકાર્યો એવી તો કોઈ ઘટના નથી?
ના ના, બાળકોએ અમે શિક્ષકનો દંડ ફટકારવાની ક્યાં વાત આવે? બાળકોએ એની રીતે કામ કર્યું છે. અમારી જોડે વાત આવે તો અમે સમજીએ કે ભાઈ ચલો આવું ન કરાય બેટા, આ રીતને ગાંડપણ પેવડા ના કરાય, તમે તમારા શરીરને નુકસાન કરો છો, તમને નુકસાન થાય, કદાચ વધારે વાગી ગયું તો શું થાય, એની પણ આપણે અમે વાત કરીને એને સમજાવી. એટલે દંડ કરવાની કોઈ વાત નથી. જી.